ચાલો મિત્રો, આપણે એક ભજન ગાઈ નાખવી. હે સંતને સંત પણા રે, હે ભાઈ નથી મફતમાં મળતા. હે સંતને સંતપણા રે, હે ભાઈ નથી મફતમાં મળતા. હે નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા રે, એ ભાઈ નથી મફતમાં મળતા. હે નથી મફતમાં મળતા. હેજી ભરી બજારે કોઈ વેસાણા, કોઈ તેલ કડામાં બળતા. હે ભરી બજારે કોઈ વેસાણા, કોઈ તેલ કડામાં બળતા. હે કાયા કાપીને હે કાંટે તોળી કોઈ હે માળો ગળતા. સંતને સંતપણા રે, એ ભાઈ નથી મફતમાં મળતા. એ ભાઈ નથી મફતમાં મળતા.
હા.